નવસારી કૃષિ યુનિવર્સિટીમાં આશરે 14 વર્ષ બાદ કૃષિ મેળો યોજાઈ રહ્યો છે, જેમાં રાજ્યના 25,000 જેટલા ખેડૂતો આ 3 દિવસીય કૃષિ મેળામાં ભાગ લેનાર છે. કૃષિ ક્ષેત્રની નવી ટેકનોલોજી અને નવા સંશોધન વિશે આ ખેડૂતોને ખાસ માહિતી આપવામાં આવશે. હાલમાં કૃષિ ક્ષેત્રમાં નવા સંશોધનો અને નવી ટેકનોલોજી આવી રહી છે, જેની માહિતી આપવા માટે કૃષિ યુનિવર્સિટી દ્વારા 3 દિવસીય કૃષિ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 21, 22 અને 23મી ડિસેમ્બરના રોજ ખાસ કૃષિ મેળો યુનિવર્સિટીના પટાંગણમાં યોજાઈ રહ્યો છે. 2009માં છેલ્લો કૃષિ મેળો યોજાયો હતો અને ત્યારબાદ છેક 2024માં હવે આયોજન થઈ રહ્યું છે, જેમાં 3 દિવસના આ કાર્યક્રમમાં અલગ અલગ વિષયો પર ખેડૂતોને માહિતી આપવામાં આવશે. હાલમાં ખેતીમાં રાસાયણિક ખાતરના છંટકાવ વડે અત્યાર સુધી પારંપરિક પદ્ધતિ ઉપયોગમાં લેવાતી હતી, પરંતુ હવેથી ડ્રોન ટેકનોલોજીના ઉપયોગથી ખેડૂતો રાસાયણિક ખાતર તેમાં ભરી આધુનિક પદ્ધતિથી છંટકાવ કરી શકશે. જે ટેકનોલોજી અંગે માહિતી આપવા માટે એક સ્ટોલ આ કૃષિ ક્ષેત્રમાં રાખવામાં આવ્યું છે, જેમાં ખેડૂતોને ડ્રોનનું નિદર્શન આપવામાં આવશે. અને આ સમગ્ર માહિતી આપવા માટે આજે કૃષિ યુનિવર્સિટી ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું અને કૃષિ યુનિવર્સિટીમાં એગ્રો ટેકનો ટેક્સટાઇલ પાર્કનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન કેન્દ્રીય કૃષિ મંત્રી ગિરિરાજસિંહના હસ્તે કરવામાં આવશે. આ કૃષિ મેળાનો ખાસ લાભ ખેડૂતોને મળનાર છે.
હું ડૉક્ટર જીણાભાઈ પટેલ, કુલપતિ, નવસારી કૃષિ યુનિવર્સિટી. આજે ખાસ આપને વિનંતી કરવા આવ્યો છું અને એક જાણકારી આપવા માટે આવ્યો છું. તારીખ 21થી 23 ડિસેમ્બર 3 દિવસ માટે નવસારી ખાતે એક મેગા કૃષિ મેળો અને સાથે સાથે એગ્રો ટેક્સટાઇલ પાર્ક, આ બેનું ઉદ્ઘાટન નો પ્રસંગ આવવાનો છે. આ જે એગ્રો ટેક્સટાઇલ પાર્ક જે છે એ કેન્દ્રીય ટેક્સટાઇલ મંત્રી શ્રી ગિરિરાજસિંહ કરવાના છે અને મેગા કૃષિ મેળાનું ઉદ્ઘાટન આપણા સાંસદ અને જલશક્તિ મંત્રાલયના કેબિનેટ મંત્રી શ્રી CR Patil સાહેબ કરવાના છે. આ 3 દિવસ ચાલનારા આ કૃષિ મેળામાં વિવિધ સરકારી સંસ્થાઓ, સહકારી સંસ્થાઓ, NGO, યુનિવર્સિટીઓ અને કૃષિને લગતા જે વિતરકો જે છે આ લોકો સ્ટોલ લગાવશે અને કુલ 120 જેટલા સ્ટોલ અમે લગાવવાના છે. આ 3 દિવસ ચાલનારા આ કૃષિ મેળામાં અમારી એક્સપેક્ટેશન પ્રમાણે 20થી 25 હજાર જેટલા ખેડૂતો દક્ષિણ ગુજરાત અને ગુજરાતમાંથી આવનાર છે અને આ કૃષિ મેળાનું ભવ્ય આયોજન અમે કર્યું છે, જેમાં ખેડૂતોને નવીનતમ ટેકનોલોજી, જાતો અને જે કંઈ ખેતીમાં આધુનિકતા બની છે એ વિશે માર્ગદર્શન આપવામાં આવશે. એટલું જ નહીં પણ ડ્રોન વિશે પણ એક વિશેષ નિદર્શન પણ અમે રાખ્યું છે. એટલે આ સ્ટોલની અંદર આવી નવીનતમ તાંત્રિકતાઓનું પ્રદર્શન કરીને અમે ખેડૂતોને કેવી રીતે આધુનિક બને, ખેડૂત કેવી રીતે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરે અને આ બદલાયેલા વાતાવરણની અંદર કેવી રીતે એ સફળતાપૂર્વક પાક આયોજન કરે અને બે પૈસા કમાય અને એમની આવક વધારે અને આધુનિક ભારતમાં આ એક પગલું પગરણ મારે તે અમારો આશય છે. હું સૌ ખેડૂત મિત્રોને અને કૃષિને લગતા તમામ વિતરકો અને અધિકારીઓને વિનંતી કરું છું, 21થી 23 દરમિયાન આ કૃષિ મેળામાં જરૂરથી પધારો.